તો જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે પેડેગરી સિરીઝનો પાર્ટ ટુ લઈને આવી ગયા અહીં અને પાર્ટ ટુમાં આપણે આપણી ગોદાવરીનો પેડેગરી કહેવાની છે. તો મધર સાઈડથી આપણી ગોપી છે અને ફાધર સાઈડથી વૃંદાવન ગીર ગૌશાળાનો ભીલો બુલ છે, જે નીલડા રંગમાં હતો. અને ગોદાવરીની બોડી સ્ટ્રક્ચરની બધી વાત કરીએ તો ફૂલ હેવીમાં જ છે અત્યારે, કેમ કે હજી એ દોઢેક વર્ષની છે ને એની તમે જોઈ શકો છો પ્રોપર એના બોડી સ્ટ્રક્ચરમાં ફૂલ બધું હેવીમાં જ છે. એની ફેસ કટ, એનું માથું, એના કાનની લેન્થ, એની હમ્પ પ્લેસમેન્ટ, એની પગતાઈ બધું પ્રોપર જ છે. અને ભીલા બુલના અને ગોપીના બેયના ફોટો હું અટેચ કરી દઈશ સાથે, તો તમે જોઈ લેજો.